surat શહેર અને આસપાસના વિસ્તારોમાં વારંવાર આવતા ખાડીપુરના પ્રશ્નને લઈને સુરતમાં એક મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં અમદાવાદથી લઈને દિલ્હી સુધીના અગ્રણીઓએ ઉપસ્થિતિ નોંધાવી હતી. સુરત સર્કિટ હાઉસ ખાતે ખાડીપુરના પ્રશ્નને લઈને ઊંચા સ્તરની બેઠક મળી હતી. આ બેઠકનો અધ્યક્ષ પદ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે સંભાળ્યું હતું, ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, રાજ્યમંત્રી મુકેશ પટેલ અને કુંવરજી હળપતિ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ બેઠકમાં સુરત શહેર અને જિલ્લાના મોખરાના અધિકારીઓએ હાજરી આપી હતી, જેમ કે સુરત કલેક્ટર, સુરત શહેર પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક તેમજ અન્ય તંત્રના પ્રતિનિધિઓ. આ બેઠકમાં ખાડીપુરના કારણે જનજીવનમાં થતી હાલાકી અને નુકસાન અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે ભવિષ્યમાં આવી પરિસ્થિતિ સામે કઈ રીતે ટકી શકાય તે માટે ખાસ હાઈ પાવર કમિટી બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ અંગે સાંસદ પ્રભુ વસાવાએ જણાવ્યું હતું કે ક્યાંક પાણી અવરોધાય છે અને એની જ દિશા બદલીને નુકસાન થાય છે. આ માટે પ્રથમ સર્વે હાથ ધરાશે અને પછી ડાયવર્ઝન માટે જરૂરી જમીન સંપાદન સહિતના મુદ્દાઓ પર કામગીરી શરૂ થશે. હાઈ પાવર કમિટીમાં સુરત જિલ્લો, તાપી જિલ્લો અને શહેરના વિવિધ વિભાગોના અધિકારીઓ સામેલ થશે. પ્રથમ તબક્કામાં સર્વે, પછી યોજના અને ત્યારબાદ કામગીરી હાથ ધરવામાં આવશે. હવે જોવાનું એ રહેશે કે ખાડીપુર સામે મજબૂત અને લાંબા ગાળાનું સમાધાન ક્યારે લવાય છે.
આજે સુરત સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રના કેન્દ્રીય જલ શક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને અને રાજ્ય સરકારના દક્ષિણ ગુજરાતના માન્ય મંત્રીઓ સાથે અને સુરત મહાનગર અને સુરત જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથેની આ ચોમાસામાં તાજેતરમાં જે વરસાદી પાણીને લઈને જે સમસ્યા ઊભી થઈ છે, ત્યારે એ સમસ્યાના નિરાકરણ માટે ખાસ કરીને સુરત શહેરમાં વરસાદી પાણીનો ક્યાંક ને ક્યાંક ભરાવો થાય છે, પાણી ભરાઈ જાય છે અને માનવ જીવન પર ખોટી અસર પડે છે અને સાથે જિલ્લામાંથી પણ જે પાણી આવે છે તો એને પણ કઈ રીતે ડાયવર્ટ કરીને શહેરમાં આવતું અટકાવવું એવા અગત્યના પાણીના પ્રશ્નો માટે આજે ચર્ચાઓ થઈ છે અને આગામી દિવસોમાં એનું એક હાઈ પાવર કમિટીનું પણ ગઠન કરીને સુરત જિલ્લો, તાપી જિલ્લો અને સુરત શહેર આ ત્રણેય જિલ્લાઓના રૂપમાં જે કહેવાય છે અને ઉકાઈ તાપી મૈયાના આશીર્વાદથી સુરત આજે સુરત પર ખૂબ મોટા આશીર્વાદ છે એમ કહેવું તો ખોટું નહીં.
આ કોનો કેમેરો છે માથા પર? તો વાંધો નહીં.
ત્યારે ત્યાંથી લઈને દરિયામાં તાપી મૈયા મળે છે ત્યારે ક્યાંક ને ક્યાંક ચોમાસામાં આમાં જે નુકસાન થાય છે પાણીનું, ત્યારે એને એ સમસ્યાને દૂર કરવા માટેની આજે ચર્ચા કરવામાં આવી છે.
સર, એક કમિટી બની છે, કમિટી બની છે, કઈ કઈ રીતની કમિટીમાં છે?
એ તો હવે જિલ્લા પ્રશાસનને એવા
ઓ ભાઈ, પાછળ લો ને.
કેન્દ્રીય મંત્રી શ્રી પાટીલ સાહેબે આ મુદ્દો ઉપસ્થિત કર્યો છે કે તમામ વિભાગને સાથે રાખીને એક હાઈ પાવર કમિટી બને, એનાથી કે જે તે વિભાગ પોતપોતાના નીતિમત્તાથી જોડાયેલા હોય છે ત્યારે એનું સરળીકરણ સાથે એનું સંકલન થાય, ત્વરિત એનો નિકાલ આવી શકે એ માટેની સૂચના આપી છે.
સાહેબ, મુદ્દાઓની વાત કરીએ તો પ્રા- અ, અ, સારાંશ
સાહેબ, મુખ્ય મુદ્દા કયા હતા?
મુદ્દા
મુદ્દાઓની મુદ્દાઓની સારાંશ શું
સર, આ જે કમિટી બનાવવામાં
જો
છે?
આવશે,
આ મિટિંગ મારા અધ્યક્ષસ્થાને થઈ નથી, કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને છે અને માન્ય મંત્રીશ્રીઓ પણ હાજર હતા, ત્યારે તમામ મુદ્દાઓની સમસ્યા મુદ્દાઓની ચર્ચા થઈ છે.
આ મુદ્દો નહીં, એટલે
મુખ્ય પાણીનો મુદ્દો છે.
કયા કયા કારણો
સર, આ સમસ્યાથી ક્યાં
કારણોસર.
ખાડીપુર, આ ખાડીપુરના મુદ્દા કયા છે?
સુધી રાહત મળી શકે એવું લાગે છે સર?
કયા કયા કારણોસર આ પૂર આવે?
પાણીનો રસ્તો માનવ જાતિ કે માણસો જે જે તે માણસો બંધ કરે છે તો પાણીનો પોતાનો રસ્તો શોધી લેતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પાણીના નોર્મલ પ્રવાહને અવરોધવાનો જે પ્રશ્નો ક્યાંક ને ક્યાંક થયા છે ત્યારે એને પણ કઈ રીતે સિલ્ટિંગ થયું ત્યાં ડિસિલ્ટિંગ કરવા માટે સૂચના આપવામાં આવી.
સાહેબ, ડાયવર્ટ કરવાનો પણ એક મુદ્દો હતો પાણીને, એટલે જિલ્લામાંથી જે આવે છે તેને.
એ જે છે જિલ્લામાં સાથે મળીને એમાં કઈ રીતે વધુ સરળ રીતે એને ડાયવર્ટ કરી શકાય એ મુદ્દો આજે ચર્ચામાં લીધો છે.
સર, કોઈ ટાર્ગેટ સમય કે આ સમસ્યાનું નિદાન?
અને હજુ તો સર્વે અને એ તો લોંગ પ્રોસેસ છે. કેટલા ખેડૂતોની જગ્યા જમીન છે, ક્યાંક સંપાદન કરવાની વાત આવે. હવે નાણાંનો જમાનો ગયો છે, હવે ક્યાંક ને ક્યાંક બોક્સ કન્વર્ટર સાથે આપણે બધાએ કામ કરવું પડે. જ્યાં નાળા નાખ્યા છે, સિમેન્ટના પાઇપ નાખ્યા છે, તેને લઈને જ આપણે વહન શક્તિ ઓછી થઈ છે. એટલે આ એ બધી બાબતોને, ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને
સર, સેન્ટ્રલ એજન્સીની પણ મદદ લેવામાં આવશે?
એ તો એમાં જ્યાં જરૂર પડે ત્યાં મહાનગરપાલિકા, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, એ તો આંખ, કાન અને નાકની જેમ ત્રણેય સંસ્થાઓ જોડાયેલી છે, તો ત્રણેય સરકાર અને ત્રણેય વ્યવસ્થા એમાં સામેલ થશે.
જી સર, એટલે આજે ખાડી છે અને ફરી આપણે જે અ, તાપી તરફનો એક પ્લાન હતો એ પણ
એ નહીં, એમાં અત્યારે ટેકનિકલ ટીમ છે એ તો કરશે, જે તે ડિપાર્ટમેન્ટ છે કરે, પછી એમાં તમે હું આપણે નહીં નક્કી કરી શકીએ કોઈ.
નહીં, એટલે એ- એ મુદ્દે કોઈ ચર્ચા થઈ કે જે મુખ્યમંત્રી?
એ તો તંત્રને સૂચના આપી છે કે આવનારા દિવસોમાં એને કઈ રીતે ડાયવર્ટ થઈ શકે શું, તો એ આપણે કરશે. Okay, thank you.
Okay sir, thank you sir.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.